ચાલો, તો આપણે આજે 1 થી 10 અંકનું મૂલ્યાંકન કરીએ છીએ. ચાલો, પીઝા કેટલાને ભાવે? બધાને ભાવે? સરસ. ચાલો, તો બધા વારાફરતી આપણે પીઝા ખાઈએ. તો અહીંયા એક પીઝા બનાવેલો છે. તો અર્ણવભાઈ અંક જોઈને પીઝા ગોઠવશે. ચાલો, ગમે ને રમત રમવાનું? હા, ચાલો, તો ગોઠવો અહીંયા. ચાલો, તમારે જોતા રહેવાનું એ સાચું ગોઠવે કે કેવું. બોલ, જે આંકડા પર મૂકે આંકડો બોલવાનો. 3 એમ બોલવાનું. હા, મોટેથી બોલો. મોટેથી, અવાજ નથી આવતો. 4.
5.
5, સરસ.
2.
2. ચાલો, જોજો એ ગણતરી સાચી કરે.
7.
કેટલા છે? 7. મોટેથી ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8.
1, 2, 3, 4, 5, 6.
સરખું ગોઠવવાનું, પીઝા સરખું બનાવવાનું.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 10.
ગણી જો, 10 છે કે બે? કોઈકમાં ખોટું મુકાયું હોય તો.
3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ.
10.
ચાલો, સાચું છે? ચાલો, ખાવા છે પીઝા? અર્ણવભાઈએ પીઝા બનાવી દીધા, હવે આપણે ખાઈએ. ચાલો, સરસ. તાળી પાડો અર્ણવભાઈ માટે.